તારીખ એકવીસ ઓગસ્ટના રોજ સવારે દસ વાગ્યા વાગ્યાએ ડાંગ જિલ્લાની LCB પોલીસને બાતમી મળી હતી કે બે વ્હાઇટ કલરની સ્વિફ્ટ કાર અને એક ક્રેટામાં બુટલેગરો ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ભરી બારખાંધિયા ગામથી પસાર થવાના છે. મળેલ બાતમીના આધારે ડાંગ LCB પોલીસ હરકતમાં આવી અને બુટલેગરોને પકડવા બાતમીના સ્થળે પહોંચે છે ત્યારે પોલીસની ગાડી જોતા જ બુલેગરો પોતાની ગાડીઓ ભગાડી લઈને નાસી છૂટ્યા હતા. તેમાંથી એક સ્વિફ્ટ કાર અને ક્રેટા પોલીસને ચકમો આપી નીકળી ગઈ હતી અને એક સ્વિફ્ટ કાર વઘઈથી સાપુતારાના રસ્તામાં દોડી રહી છે તેવી માહિતી મળતા વઘઈ પોલીસ અને સાપુતારા પોલીસ સ્ટેશનમાં જાણ કરી બુલેગરને પકડવા કવાયત હાથ ધરાઈ હતી. પોલીસ અને બુટલેગરોનો સતાકુકડીનો ખેલ ચાલી રહ્યો હતો તેમાં ફરી પોલીસને બાતમી મળે છે કે બારીપાડા થઈ વાસુણ ગામ નજીક જંગલ વિસ્તારમાં બુટલેગરો છુપાઈ ગયા છે, પણ પોલીસ તેમનો પીછો છોડે તેમ ન હતું. ફરી આહવા તરફ આગળ ગાડી જઈ રહી છે તેવી માહિતી મળતા ડાંગ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવામાં આવી હતી અને ડાંગ પોલીસે સંયુક્તામાં આ ઓપરેશન હાથ ધરી તમામ નાકા ઉપર અને રસ્તામાં બુટલેગરોને પકડવા બાજ નજર રાખી રહ્યા હતા. સવારે દસ વાગ્યા વાગ્યે બારખાંધિયા ગામથી ભાગી છૂટેલા આ બુટલેગરો સાડા પાંચ કલાક અને એકસો વીસમી પણ વધારે કિલોમીટર દૂર સુધી પોતે અને પોલીસને પણ દોડાવી આખરે સુબીર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા મહાલથી બરડીપાડા રસ્તામાં સાડા ત્રણ વાગ્યાના અરસામાં દુલદા ગામ પાસેના કાડોળના વળાંકમાં સંરક્ષણ દિવાલ સાથે સ્વિફ્ટ કાર ઠોકી દઈ જંગલમાં નાસી છૂટ્યા હતા. માહિતી મળતા જ ગાડીનો પીછો કરી રહેલા સુબીર પોલીસ સ્ટેશનના પીઆઈ ડી કે ચૌધરી તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી ગાડીનો કબજો લઈ ભાગી જનાર અજાણ્યા સ્વિફ્ટ ગાડી ચાલક નંબર જી જે એક પાંચ સી એ એક સાતસો પંચાણુંમાંથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, અલગ અલગ બ્રાન્ડનો બિયર અને ટીન મળી કુલ નંગ છસો ત્રેવીસ, જેની કિંમત બે લાખ ચૌદ હજાર ત્રણસો પંચ્યાસી રૂપિયા થાય છે અને ગાડીની કિંમત એક દસ શૂન્ય શૂન્ય હજાર સાથે કુલ મુદ્દામાલ ત્રણ લાખ ચોવીસ હજાર ત્રણસો પંચ્યાસી રૂપિયા થાય છે. આ અજાણ્યા સ્વિફ્ટ ગાડી ચાલક વિરુદ્ધમાં સુબીર પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. POLAD GUJARAT NEWS, સુબીર, આહવા, ડાંગ.